એક વ્યક્તિના અહમ અને એક વ્યક્તિના નિર્ણય માટે કરીને આખા જિલ્લાને ખેદાન મેદાન કરીને જે લોકોની લાગણી હતી એ લોકોની લાગણીને ગ્રાહ્ય રાખી નથી. એટલે આ બાબતમાં કદાચ થરાદે ભલે જિલ્લો બન્યો હોય પણ
કંઈક diyodar નું ભાજપનું રાજકારણ મોડું પડ્યું, કોઈક થરાદમાં સરકારને લડવાનું છું, એટલે હવે એકને બદલે બે થયા.
એ પદેથી મારે રાજીનામું આપવું પડ્યું હતું અથવા તો ગેરલાયક સભ્યોની સરકારમાં નિર્ણય લેતી વખતે લોકોને સાંભળવા જોઈએ. આ સાંભળ્યા નથી. આજે માજી ધારાસભ્ય સાહેબ છે.
સ્વાગત છે અને હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને જે હાલ banaskantha જિલ્લાનો વિભાજનનો વિવાદ જે ચાલી રહ્યો છે ત્યારે દસ દિવસથી લોકો ધરણા પર બેઠા છે અને આજે પણ લોકો ધરણા પર બેઠા છે. ત્યાં ધરણા પર સાંસદ ગેનીબેન ઠાકોર આવીને લોકોને સમર્થન આપ્યું છે. જિલ્લાના વિવાદમાં ગેનીબેન ઠાકોરે સમર્થન કર્યું અને ધરણા દરમિયાન ત્યાં ગેનીબેન ઠાકોર અને shivabhaibhuriya પૂર્વ ધારાસભ્ય પણ આજે લોકોને સમર્થન આપ્યું છે. અને ત્યારે ગેનીબેન ઠાકોરનું મોટું નિવેદન સામે આવ્યું છે, એ પણ સાંભળીએ.
સમગ્ર ગુજરાતમાં banaskantha જિલ્લો ભૌગોલિક દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો હતો, એટલે વારંવાર રજૂઆતો થતી હતી કે jillanuvibhajan કરીને નવો જિલ્લો બનાવવામાં આવે. એમાં diyodar ની માગણી હતી, રાધનપુરની હતી, થરાદની હતી, અલગ અલગ રીતે માગણી હતી. પણ આજે જ્યારે એક banaskantha ના સાંસદ સભ્ય તરીકે અહીંના વેપારી એસોસિએશન હોય અને નવો જિલ્લો જે ogad ની માગણી હતી એમની, એ ogad જિલ્લા સમિતિ એ સાથે મળીને મને જે એમણે આવેદનપત્ર આપ્યું છે, હું આ આવેદનપત્ર એ સરકાર સુધી પહોંચાડીશ. એક વાસ્તવિકતા છે કે જ્યારે સરકારે જાહેરાત કરી એ ટાઈમે પણ મેં સ્ટેટમેન્ટ આપ્યું હતું કે કોઈ પણ jillanuvibhajan હોય, તાલુકાનું વિભાજન હોય તો સ્થાનિક લોકોને સ્થાનિક પ્રજાના વિશ્વાસમાં લઈને નિર્ણય લીધો હોત તો અત્યારે આંદોલન કે આજે ધાનેરા નારાજ, કાંકરેજ નારાજ, diyodar નારાજ, આઠમાંથી ચાર જેટલા તાલુકાઓ વિધાનસભાઓ આખી નારાજ હોય ત્યારે સરકારે લોકશાહીની અંદર એમને સાંભળવા પડે. અને જે અહીંના લોકો એમની પાસે કદાચ રજૂઆત કરવા ગયા હોય તો પણ પૂરતા સાંભળ્યા નથી. એટલે એમની જે પણ રજૂઆત છે, ભૌગોલિક દ્રષ્ટિની વાત હોય, ભૂતકાળમાં જ્યારે બે હજારમાં જિલ્લા તાલુ જિલ્લા તાલુકાઓનું વિભાજન કરવામાં આવ્યું એ ટાઈમે ગુજરાતના મુખ્યમંત્રી શંકરસિંહજી વાઘેલા હતા, કોંગ્રેસનો એનો ટેકો હતો. diyodar માંથી ભાભર તાલુકો અલગ બનાવવાનો હતો. એ ટાઈમે હું તાલુકા પંચાયતની પ્રમુખ હતી અને તાલુકા પંચાયતના પ્રમુખમાંથી મારે ભાભર તાલુકો અલગ બનતા એ પદેથી મારે રાજીનામું આપવું પડ્યું હતું અથવા તો ગેરલાયક સભ્યોની વેચણના કારણે હું પ્રમુખમાં નથી રહી શકી. છતાં પણ ભાભર તાલુકો બનતો હતો એ ટાઈમે મેં તાલુકા પંચાયતના પ્રમુખમાંથી રાજીનામું બે હજારમાં આપ્યું હતું.
એટલે એક પ્રજાના પ્રતિનિધિએ પ્રજા માટે કરીને લડવું જોઈએ. એક લોકશાહીનો આપણને જે સત્તા સ્થાને બેહાડ્યા હોય પ્રજાએ બેહાડ્યા છે. એમ પ્રજાના ચૂંટાયેલા જે નાનાથી પંચાયતથી કરીને પાર્લામેન્ટ લોકો જે રજૂઆત કરે એ સરકારમાં નિર્ણય લેતી વખતે લોકોને સાંભળવા જોઈએ. આ સાંભળ્યા નથી. આજે માજી ધારાસભ્ય સાહેબ છે, આ જિલ્લાના પ્રતિનિધિઓ છે, એમને મને આવેદનપત્ર લેવા માટે બોલાવી છે. આ જે આવેદનપત્રની અંદર એમની જે માગણી છે એ માગણી હું મારા લેટર પેડમાં લખી અને સરકાર સુધી પહોંચાડી અને એમની જે વાત છે, એમની જે રજૂઆત છે એ સાંભળી અને પુનઃ વિચારણા કરીને એમને કઈ રીતે સંતોષ મળે એવા પ્રયત્નો સરકાર કરે એ બાબતનો લેટર હું લખી અને સરકાર સુધી આ બાબતની જાણ કરીશ.
બેન તમે બેન તમે આ વિસ્તાર સાથે બેન તમે આ વિસ્તાર સાથે ઘણા સમયથી સંકળાયેલા રહ્યા છો, હાલમાં જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છો. છેલ્લા કેટલાય સમયથી ogad જિલ્લાની માંગણીને લઈને અનેક વાર રજૂઆતો કરી છે આ વિસ્તારના આગેવાનો. આપ એક સાંસદ છો, આપના મંતવ્ય મુજબ શું લાગે છે, ogad જિલ્લો બનવો જોઈએ કે નહીં?
હા, હું એવું માનું છું, મેં કીધું એ પ્રમાણે અગાઉ કે ભૌગોલિક દ્રષ્ટિએ અને તાલુકાઓની દ્રષ્ટિએ banaskantha ગુજરાતનો સૌથી મોટો જિલ્લો હતો. ભૂતકાળમાં જ્યારે વિભાજન કર્યું, બોટાદ હોય, સોમનાથ હોય કે અલગ અલગ જે જિલ્લાઓ નવા બનાવ્યા, તો કેટલાક જિલ્લા ચાર ચાર તાલુકાના પણ એમણે બનાવ્યા છે. ચાર જિલ્લા, ત્રણ ત્રણ ને ચાર ત્રણ તાલુકાના ને ચાર તાલુકાના પણ જિલ્લા બનાવ્યા છે. તો એમને થરાદે બનાવવો હતો અને diyodar એ બનાવવો હતો તો સરકાર એ પ્રમાણે બનાવી શકતી હતી. અને ogad જિલ્લો વચ્ચે એની ભૌગોલિક દ્રષ્ટિએ અને કાંકરેજ પણ પાલનપુરમાં જવા માટેની અપેક્ષા ન રાખો, કદાચ એમને એ પ્રમાણે બધાને વિશ્વાસમાં ogad બનાવ્યો હોત અને જે રીતે બોટાદના નાથી જિલ્લાઓ બનાવ્યા છે, એકને બદલે સરકારે બે જિલ્લા બનાવવાની જરૂર હતી તો થરાદે થોત, પણ એવું નથી કર્યું. માત્ર ને માત્ર એક વ્યક્તિના અહમ અને એક વ્યક્તિના નિર્ણય માટે કરીને આખા જિલ્લાને ખેદન મેદાન કરીને જે લોકોની લાગણી હતી એ લોકોની લાગણીને ગ્રાહ્ય રાખી નથી. એટલે આ બાબતમાં કદાચ થરાદે ભલે જિલ્લો બન્યો હોય પણ ઓગડને અલગ જિલ્લો બનાવીને કાંકરેજ, ધાનેરા, diyodar ને આને પણ ન્યાય મળે એ જે રજૂઆત છે એ રજૂઆત એ હું સરકાર સુધી પહોંચાડીશ.
અને હવે પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયાનું પણ નિવેદન સામે આવ્યું છે, એ પણ સાંભળીએ.
એટલે એને કારણે આપણાને અન્યાય છો છે. પણ આપણે જે અત્યારે જે વાતને લઈને નીકળ્યા છે એમાં આપણા એક તાલુકાને કારણે કોઈ દડો પરિણામ આવે નહીં. એનું કારણ છે કે બાજુ બાજુના તાલુકા તાલુકા જો કદાચ રાડ ઉપાડે કે ભાઈ અમારે થરાદ નથી રહેવું, diyodar માં જ રહેવું છે અને diyodar જ બનાવવું, તો એના કરતાં આપણાને વધારે ફાયદો થાય. કારણ કે એક તાલુકો તો સરકાર સમજે છે કે જો diyodar નહીં બનાવવા તો થરાદ ઉપર બેસવાનું છે, થરાદને બનાવો diyodar ઉપર હાથમાં બેસવાનું છે.
બીજો જિલ્લો બનાવે.
એટલે આ એના કરતાં બે જિલ્લા જો બનાવે, ધારો કે તો પણ રા તાલુકો બનાવવાની, તળાવ તાલુકો બનાવવાની અત્યારે હાલ વાત વાતું ચાલે છે.
હા.
કદાચ એ બે તાલુકા થાય, કોર્ટને મોટા મોટો તાલુકો થાય, કદાચ બે ભાગ પડે બે તાલુકા થાય, તો ચાર પાંચ તાલુકા ભીલડી પણ તાલુકો થઈ છે એવી પોઝિશન છે. આના ચાર બે ચાર મહિના પહેલાં પણ એવી ચર્ચા હતી કે ભીલડી તાલુકો બનાવો. આ બધું કરી અને બે જિલ્લા તો બનાસકાંઠાની બે ને બદલે ત્રણ જિલ્લા બનાવી નાખે તો એનો લાભ diyodar પૂરેપૂરો મળે. અને આપણા ઓગણતી બાપાને પર બધા કરવા પ્રાર્થના કે આ ભાજપવાળાની સાથે બુદ્ધિ આલે અને આપણને ત્રીજો જિલ્લો બનાવી એટલે એવી ભગવાન પ્રાર્થના કરે.
ફરી મળીશું, ત્યાં સુધી આપ રજા. હું DEVRAJ THAKOR, Bhabhar, banaskantha. હું DEVRAJ THAKOR.
નમસ્કાર મિત્રો, હું છું નિલેશ જોશી. નમસ્કાર મિત્રો, હું શૈલેષ ઠાકોર. વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો અને શેર
પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, વિડીયોને શેર કરો વધુથી વધુ, અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સાથે જ બાજુમાં આપેલ બેલના આઇકન પર ક્લિક કરવાનું ના ભૂલશો, જેથી કરીને આવનાર નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળે. ધન્યવાદ.
વધુમાં વધુ શેર કરજો.